Hot mix material plant સંપૂર્ણ કાર્યરત થયો છે. 250 કરોડના ખર્ચે તૈયાર કરેલા પ્લાન્ટમાં ઉત્પન્ન થતા જ હોટમિક્સ મટીરિયલ્સનો શહેરમાં વપરાશ પણ શરૂ કરાયો છે. આ વર્ષે ચોમાસામાં પડેલા ખાડાનું રિપેરિંગ આ પ્લાન્ટના મટીરિયલમાંથી પણ શરૂ કરી દેવાયું છે. ખાડાનું પુરાણ, પેચવર્ક સહિતના કામ AMC પ્લાન્ટના મટીરિયલમાંથી જ કરાઈ રહ્યા છે. પ્લાન્ટની સંપૂર્ણ ઉત્પાદન ક્ષમતા 2200 મેટ્રિક ટન પ્રતિ કલાકની છે. હાલમાં જરૂરિયાત મુજબ દૈનિક 900થી 1000 મેટ્રિક ટન મટીરિયલનું ઉત્પાદન થઈ રહ્યું છે. પ્લાન્ટ શરૂ થઈને અત્યાર સુધીમાં 7200 મેટ્રિક ટન મટીરિયલ્સનું ઉત્પાદન થઈ ચૂક્યું છે.
અત્યાર સુધી Ahmedabad શહેરમાં ચોમાસા સમયે જ્યારે ખાડા સર્જાતા હતા તો તેના રિપેરિંગ માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને ખાનગી કોન્ટ્રાક્ટરોના ભરોસે રહેવું પડતું હતું, કારણ કે જે હોટમિક્સ મટીરિયલ છે તે ફક્ત ને ફક્ત ખાનગી કોન્ટ્રાક્ટરો જ સપ્લાય કરતા હતા. પરંતુ ભૂતકાળના અનુભવને ધ્યાનમાં રાખીને આ વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશને 250 કરોડના ખર્ચે પોતાનો જ hotmix plant જે છે તે કાર્યરત કરી દીધો છે અને તેનું પરિણામ પણ આ ચોમાસામાં શહેરીજનોને મળી રહ્યું છે. ભલે હાલમાં શહેરમાં ખાડા પડી રહ્યા છે, પરંતુ જે રિપેરિંગ થઈ રહ્યું છે તેનું મટીરિયલ કોર્પોરેશનના જ પોતાના હોટમિક્સ પ્લાન્ટમાંથી આવતા મટીરિયલ મારફતે થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, ગ્યાસપુર પીપળજ વિસ્તારમાં ખૂબ જ મોટા વિસ્તારમાં આ 250 કરોડના ખર્ચે સ્થાપવામાં આવેલો પ્લાન્ટ છે, જેનામાંથી સતત પ્રોડક્શન ચાલુ છે. દૈનિક 900થી 1000 મેટ્રિક ટન hotmix મટીરિયલ દિવસ રાત થઈને હાલ Ahmedabad કોર્પોરેશન દ્વારા વિવિધ જે ખાડા છે તેને પૂરવા, પેચવર્ક કરવા માટે વાપરવામાં આવે છે. અને જ્યારથી આ પ્લાન્ટ શરૂ થયો ત્યારથી અત્યાર સુધી 7200 મેટ્રિક ટન કરતાં પણ વધુ જે મટીરિયલ છે તે અહીંયા ઉત્પન્ન કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, પ્લાન્ટમાંથી જે હોટમિક્સ મટીરિયલ છે તે અહીંયા નીચે ઊભેલી ટ્રકમાં ભરવામાં આવી રહ્યું છે અને આ ટ્રક જે છે તે Ahmedabad શહેરના 7 ઝોનમાં જ્યાં જ્યાં ઇજનેર વિભાગ દ્વારા સૂચના આપવામાં આવે, જ્યાં તેની જરૂરિયાત હોય તે મુજબ લઈ જવામાં આવે છે અને ત્યાં ખાડા રિપેર કરવા માટે પેચવર્ક રૂપે વાપરવામાં આવે છે. એટલે જે પ્રમાણે અત્યાર સુધી ચોમાસા દરમિયાન ખાડા પડે અને તેના રિપેરિંગ માટે નવરાત્રિ સુધી શહેરીજનોને અને તંત્રને રાહ જોવી પડતી હતી, તેનું એકમાત્ર કારણ કે તંત્ર ખાનગી કોન્ટ્રાક્ટરોના ખભા ઉપર નિર્ભર હતું. પરંતુ હવે મ્યુનિસિપલ કોર્પોરેશન આત્મનિર્ભર ભર્યું છે અને આ સિઝનથી પોતાના જ હોટમિક્સ પ્લાન્ટમાંથી મટીરિયલનું ઉત્પાદન કરી શહેરમાં હાલ પેચવર્ક અને અન્ય જે રોડ રિપેરિંગનું કામગીરી છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
Surat માં બોગસ